કેમ છો સુધીરભાઈ?
મજામાં.
આપણે વાત થઈ ગઈ, વોટ્સએપમાં નંબર લખ્યા હતા પછી મને ભૂલાઈ ગયું યુટ્યુબમાં કે નથી વાત થઈ?
ના, નહીં કઈ નથી કરી વાત.
હાજી, હા બોલો બોલો, શું કામ હતું કયો? હલો, હાજી બોલો, શું કામ હતું કયો?
હેલો. હવે જે પેલી અવિભાજ્ય સત્તા પ્રકારની જમીનમાં જે પેલી વારસાઈ, અરે
હમ હમ
આપડે સહભાગીદારો દાખલ કરવાની વાત હતી ને.
હા હા, સહભાગીદાર હક દાખલ કરવો છે.
હા હા, એટલે દાખલ નથી કરવો પણ સહભાગીદારો હોય એમાંથી એકાદનો હક આપણે કમી કરવો હોય.
હા હા. હમ હમ હા તો થઈ શકે, બે રીતે થઈ શકે.
હા
વિગતવાર માહિતી આપું છું એટલે યુટ્યુબમાં બીજા ભાઈઓને કામમાં આવશે, નકર તમારો પ્રશ્ન તો સીધો આપી દે જવાબ.
હા,
બે રીતે થઈ શકે.
ઓકે ઓકે.
એક, જેટલા ભાગીદારો હોય એમાંથી એક ભાગીદારની ફેવરમાં જતો કરવો હોય તોય થઈ શકે.
હા હા
માનો કે કાકા મોટા બાપાના દીકરા હોય તો બિનશરતી જતો ન કરાય, એના સગા ભાઈની તરફેણમાં જતો કરાય.
હા, બરાબર.
દીકરી હોય દાખલા તરીકે તો એના સગા ભાઈની તરફેણમાં જતો કરે. જો બિનશરતી જતો કરે તો મુશ્કેલી ઊભી થાય.
હા
એટલે માનો કે ખરીદેલી જમીન હોય તો પણ એને એક જે ખરીદનાર હોય એની તરફેણમાં જતો કરાય.
હા,
ત્રણ વ્યક્તિ હોય, માનો કે આપણે ત્રણેય ભેગી જમીન ખરીદી છે, હું જતો કરું તો તમારે સ્પેસિફાઈડ તમારી ફેવરમાં, માનો કે તમને પૈસા આપ્યા તમારી ફેવરમાં જતો કરાય.
બરાબર.
અને બીજો બિનશરતી જતો કરાય. બિનશરતો એટલે હું નીકળી જાઉં, વાંહે જે બધા વધે એને સરખે ભાગે મળે.
હા, બરાબર.
માનો કે સગા બધા ભાઈઓ હોય, ચાર સગા ભાઈઓ છે, એક સગા ભાઈને એક જણાએ રૂપિયા દઈ દીધા હોય તો એની ફેરમાં જતો કરે, અને એને ભાગ ન જોતો હોય તો બાકી વધતા ત્રણેય ભાઈઓની તરફેણમાં જતો થઈ જાય, એટલે બિનશરતી કહેવાય.
હા,
સમજાણું? બે રીતે જતો થઈ શકે.
બરાબર. હવે એમાં પ્રોબ્લેમ શું છે સર, કે એ જે તે વખતે અમારા અહીંયાના જે ખેડા જિલ્લો હતો ને, એમ
હા, બહુ ઓળખાણ નહીં આપતા, તમારી ઓળખાણ આપવામાં વાંધો ન હોય તો ઓળખાણ આપો, આમાં કઈ બીજું સિક્રેટ જેવું છે નહીં.
ના, એટલે સિગરેટ નથી, એ ઓળખાણ આપવામાં કોઈ વાંધો નથી.
હમ હમ હા હા હા,
એટલે ડાર્ક ઝોન હતો એ વખતે અમારા વિસ્તારનો, અને ડાર્ક ઝોનમાં વીજળીનું
બરોબર છે, સમજી ગયો.
લીલા લહેર છે.
કનેક્શન મળતું નહોતું.
હા, ન મળે. હા હા
ખાલી શિફ્ટિંગ કરવા માટે કરીને
મારા મામા
હા હા
જોગવાઈ હતી વિદ્યુત
હાલો,
હા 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 હા, બરોબર
બોર્ડની.
એ મહેમાન
છે.
એટલે એ વખતે કનેક્શન માટે કરીને
આવવા માંડ્યા ધીમે ધીમે, એટલે તારી રીતે તૈયારી કરજે.
હમ
ખરેખર એ ભાઈનો હક નહોતો,
હા, આવી ગયા.
હા હા હા,
પણ કનેક્શન માટે કરીને અમે નામ દાખલ કરેલું.
ખાલી અરે તને યાદી આપી
બરોબર છે. તો હવે હક કમી કરી શકો તમે. હા,
હા, એટલે હવે જ
તને કે તારું ધ્યાન છે.
હવે ખરીદેલો હતો, એને
દસ્તાવેજ કરવો પડશે ને.
ડીશ પાડવી છે,
હા
જયારે નામ દાખલ કર્યું ખરીદ દસ્તાવેજથી કર્યો હતો?
હા, ખરીદ દસ્તાવેજ.
હા, તો પાછો ખરીદ દસ્તાવેજથી જ કરવો, વેચાણ દસ્તાવેજથી જ કરવો પડે. હા, જુઓ, વારસાઈથી હોય ને, વારસાઈથી હોય તો એમનેમ જતો થાય, પણ ખરીદ દસ્તાવેજ તો ખરીદ દસ્તાવેજથી જ થાય.
હા, એટલે ગમે તે એક ભાઈ ની તરફ. હા
હા, અને એમાં ખાસ ખરીદ દસ્તાવેજમાં નક્કી કરજો કોની ફેવરમાં જતો કરવો છે, બધાની ફેવરમાં જતો કરવો છે, એકની ફેવરમાં.
હા, એટલે ઓકે.
હા,
હા, હવે એમાં હું ક્ષેત્રફળની સાહેબ સ્પષ્ટતા કરવા માંગુ છું.
બધી લખવું પડે તમારે, જેટલો ભાગ હતો એનો જૂના દસ્તાવેજમાં એ ડીટો ટુ ડીટો ઉલ્લેખ કરી નાખવાનો.
હા, એટલે જૂના દસ્તાવેજમાં તો ખરીદી કરી એ વખતે સંયુક્ત ખાતું છે, એમાં બધાના નામ છે, કોઈના સ્પેસિફાય નથી કે ભાઈ બે વીઘાની.
હા હા હા, તો હવે એને કોઈક પૈસા દેતું હશે ને એની ફેવરમાં જતો કરશો ને, ચેક તો કોકની ફેવરમાં જશે ને, જેની ફેવરમાં ચેક જતો થાય એની ફેવરમાં હક જતો થાય, અને ક્ષેત્રફળ લખી નાખવાનું.
હા, જશે. બરાબર.
ત્રણ સરખા ભાગ હોય તો ત્રણ ભાગે ક્ષેત્રફળ ભાગી નાખવાનું. હા,
હા, પણ સરખા ના હોય તો ખરીદી કરી એ વખતે સરખા નહોતા.
તો હા, તો જેટલા ટકા હોય એટલા ટકા લખી નાખો, એટલા ટકાનું ક્ષેત્રફળ કાઢી નાખો, કે એટલા પર્સન્ટેજ લખી નાખો કે આટલા પર્સન્ટેજ નો આનો ભાગ હતો ને હવે આ ફલાણાની તરફેણમાં જાય છે. હા હા, દરેક વસ્તુના કાયદામાં ઈલાજ તો હોય જ, સમજદારીથી ઉકેલ કાઢીએ એટલે આવી જાય.
Okay okay okay, thank you, thank you sir. હા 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 હા, thank you, thank you, thank you.
હા, ભલે, આવજો ભાઈ. હા.